તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત Challenge Matrubharti પર. કેપ્ટન! ગુલાબરાયનો અવાજ હજુ એવો ને એવો કઠોર હતો. આ ખૂન ચોક્કસ તમે જ કર્યું છે અને તમે જોજો, મારી વાત હું પુરવાર કરી બતાવીશ. કહીને એણે એક વિજેતાની અદાથી પોતાના કથનનો કેવો પ્રભાવ પડ્યો છે એ જાણવા માટે મહેન્દ્રસિંહના ચહેરા પર નજર દોડાવી. ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહનો ચહેરો હતો એવો ને એવો જ ભાવહીન રહ્યો. એની આંખો ગુલાબરાયની વાત સાથે સહમત નથી એવી ચાડી ખાતી હતી અને આ વાત દિલીપ પણ પારખી શક્યો. બંનેની જીભાજોડી દરમિયાન એણે કોઈ પણ જાતની દરમિયાનગીરી કરી નહોતી, બલકે મૂક પ્રેક્ષક બની રહ્યો હતો. ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એક પરગજુ, કર્તવ્યનિષ્ઠ અને ઈમાનદાર પોલીસ ઇન્સ્પેક્ટર હતો. એના ચહેરા પરથી બુદ્ધિમત્તા ટપકતી હતી. ગુલાબરાયની વર્તણૂક એને જરાય ગમતી નહોતી, પણ ગુલાબરાયના હાથ ખૂબ જ લાંબા છે એ હકીકત તે જાણતો હતો. છેલ્લા 1.5 કલાકમાં તમે ક્યાં ક્યાં હતા કેપ્ટન? ગુલાબરાયે દિલીપને પૂછ્યું.
કેમ? મારે કોઈ સાક્ષીની જરૂર પડશે એમ તમે માનો છો?
હા,
પણ હું એમ નથી માનતો. જ્યારે જરૂર પડશે ત્યારે સાક્ષીને રજૂ કરી દઈશ.
જવાબ આપીને દિલીપે પૂછ્યું.
કાયદેસર રીતે આ કેસની તપાસ ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહને સોંપવામાં આવી હોય એવું મને તમારી વાત પરથી લાગે છે. અને જો આ વાત સાચી હોય તો તમે શા માટે કારણ વગર જ આ કેસમાં માથું મારો છો? કાઠિયાવાડી ભાષામાં કહું તો ભોયની પટલાઈ કરો છો એ મને નથી સમજાતું.
કહેતી વખતે દિલીપના હોઠ પર હળવું હાસ્ય છવાયું હતું. રોષ, ચીડ અને આવેશના હાવભાવ ગુલાબરાયના ચહેરા પર પથરાયા. દિલીપને કાચો ને કાચો જ ફાડી ખાવો હોય એવી હિંસાત્મક રેખાઓ એની આંખોમાં ફેલાઈ ગઈ. એની નજર જાણે દિલીપ સામે ક્રોધના તીર વરસાવતી હતી. કેપ્ટન! જાણે લોખંડ સાથે કાનસ ઘસાતી હોય એવો અવાજ ગુલાબરાયના ગળામાંથી નીકળ્યો. તપાસ ભલે ગમે તે કરે. સહેજ અટકીને એણે દાંત કચકચાવ્યા. હું તમારી સાથે હવે કશીએ જીભાજોડીમાં ઉતરવા નથી માંગતો, પણ હવે તમે બચશો નહીં, લખી રાખજો. વાત પૂરી કરીને તે મશીનની જેમ હેમલતા તરફ ફર્યો. અને મેડમ, તમે પણ કાન ખોલીને સાંભળી લો. વાત વાતમાં કાનૂન કે કાનૂનના રજાકની મજાક ઉડાવવાનું હોય બંધ જ કરજો. જો હવે પછી તમે મારા એક પણ સવાલનો જવાબ આપવામાં તીડીબાજી કરી છે તો ખાતરી રાખો, સૌથી પહેલાં તો આ છોકરીના ખૂનના શંકાસ્પદ આરોપી તરીકે તમને જ ગણીને કસ્ટડીમાં પૂરી દઈશ. એ આધેડ સ્ત્રી ઇન્સ્પેક્ટર ગુલાબરાયની ધમકીના પ્રભાવમાં આવી જતા થોથવાઈ.
મેં કોઈ મજાક નથી કરી. તમારે જે પૂછવું હોય તે પૂછો. હું જેટલું જાણતી હોઈશ એ બધું જ કહેવા તૈયાર છું.
આ માણસ અહીંયા ક્યારે, કેટલા વાગે આવ્યો હતો? ગુલાબરાયે દિલીપ તરફ સંકેત કરતા પૂછ્યું.
સમય મને બરાબર યાદ નથી.
કંઈક અંદાજ તો હશે ને તમારો?
મને લાગે છે કે 11:15 તો વાગી જ ગયા હતા. કદાચ ત્યારે 11 ને ઉપર 20-25 મિનિટ થઈ હતી. આટલી મોડી રાતે તે શા માટે બીજાની ઊંઘમાં ખલેલ પાડે છે એવું જ્યારે મેં એને પૂછ્યું ત્યારે એણે
કહીને હેમલતાએ દિલીપે આરતીના ફ્લેટની ઘંટડી વગાડી, ત્યારબાદ પોતાના ફ્લેટની ઘંટડી વગાડી. ત્યાંથી માંડીને આરતીના ફ્લેટમાં બંને કેવી રીતે દાખલ થયા અને કેવી પરિસ્થિતિમાં આરતીનો મૃતદેહ જોયો વગેરે બધું જ વિસ્તારથી કહી સંભળાવ્યું અને પછી ઉમેર્યું,
એણે જ્યારે બારણા પર જોરથી ટકોરા માર્યા ત્યારે તે અચાનક જ અંદરના ભાગમાં ઉઘડી ગયું.
ગુલાબરાયની આંખોમાં શંકાના કુંડાળા ફેલાયા. બારણું અંદરથી બંધ નહોતું? એણે દિલીપને પૂછ્યું.
તો શું હું આ મેડમ સાથે તાળું તોડીને અહીં દાખલ થયો હતો એમ તમે માનો છો?
દિલીપનો અવાજ તટસ્થ હતો. કોઈ કડવા વચનો કહેવા માટે ગુલાબરાયે હોઠ ફફડાવ્યા, પણ પછી જમાદાર દલપતરામના આવવાથી તે ચૂપ થઈ ગયો.
જરા મારી સાથે ચાલો સાહેબ.
દલપતરામ શેરલોક હોમ્સની અદાથી બોલ્યો, ચાલ. બંને બાલ્કનીમાં આવ્યા. શું છે બોલ.
આ કેસ લગભગ ઉકેલાઈ ગયો છે સાહેબ.
એટલે?
અંદર જે માણસ સાથે આપ મગજમારી કરો છો એનું નામ કેપ્ટન દિલીપ છે?
હા.
તો બસ, એણે જ આ ફ્લેટમાં રહેતી છોકરીનું ખૂન કર્યું છે.
દલપતરામ, ગોળ ગોળ વાતો કરવાની તારી આ કુટેવ હવે છોડી દે અને જે કહેવું હોય તે સીધી રીતે કહી નાખ.
લે, કર વાત.
દલપતરામ સહેજ ચીડથી બોલ્યો,
આમાં ગોળ ગોળ વાતો ક્યાં આવી? એક નાનું બાળક પણ સમજી શકે એવા ચોખ્ખા ને ચટ શબ્દોમાં મેં કહ્યું છે કે ખૂની બીજું કોઈ નહીં પણ આ કેપ્ટન દિલીપ જ છે. આપ તો જાણો જ છો સાહેબ કે આપનો આ અદનો સેવક દલપતરામ ક્યારે પુરાવા વગર વાત કરતો જ નથી.
એમ કે? ગુલાબરાયે એની સામે આંખો કાઢતા કહ્યું, શું પુરાવો છે તારી પાસે?
આ બાલ્કનીની સામે આવેલી હોટલની બાલ્કનીવાળા રૂમમાં ઉતરનાર પેસેન્જર બીજું કોઈ નહીં પણ આ કેપ્ટન દિલીપ પોતે જ છે સાહેબ. હું હોટલનું રજિસ્ટર ચેક કરી આવ્યો છું. આ માણસ ગઈ સાંજે અહીં આવીને આ હોટલની આ જ રૂમમાં ઉતર્યો છે.
પણ એથી શું થયું? ગુલાબરાય વાતનો તાગ લેવા માટે બોલ્યો. એ જાણતો હતો કે દલપતરામને વચ્ચે ટોકવાથી નાહક જ વાત લંબાવીને વતેસર કરશે, એટલે તે દેખાઈ ન આવે એવી અધીરાઈથી બોલ્યો હતો.
સાહેબ, આ મકાનનું નામ માયા ભુવન અને હોટલનું નામ માયા હોટલ છે. આ છોકરીના ફ્લેટનો નંબર 15 છે. કેપ્ટન દિલીપ હોટલના કાઉન્ટર ક્લાર્કને કહ્યું હતું કે માયા ભુવનના ત્રીજા માળ પર આવેલા 15 નંબરના ફ્લેટની બરાબર એકદમ સામે હોટલની જે રૂમ પડતી હોય એ મને આપી દો. આ રૂમ મેળવવા માટે એણે ક્લાર્કને લાંચ આપવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ પોતે લાંચ લેવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી એમ ક્લાર્ક કહે છે. મેં તેને પૂછ્યું કે મફતના રૂપિયા મળતા હતા તો પછી તમે શા માટે ન લીધા? તો એણે જવાબ આપ્યો કે મારે એવી કોઈ રકમની જરૂર નથી. અલબત્ત રૂમ ખાલી હોવાથી એણે કેપ્ટન દિલીપને આપી દીધો હતો.
કહીને દલપતરામ ચૂપ થઈ ગયો. બીજું કંઈ?
ના, હવે એ રૂમની તલાશી લેવા જઉં છું.
તો જા હવે. એની વાત પૂરી થતાં જ ગુલાબરાય તડુક્યો, અહીંનું કામ હું પતાવું છું.
ભલે સાહેબ.
કહેતા દલપતરામે માથા પરની ટોપીને સહેજ ત્રાંસી કરી, પછી તે ત્યાંથી ચાલ્યો ગયો. ગુલાબરાય અંદર પાછો ફર્યો. કેપ્ટન! ગુલાબરાય કટાક્ષમાં બોલ્યો, દલપતરામે કહેલી વાતો તો તમે સાંભળી જ હશે.
હા,
દિલીપે બેદરકારીથી જવાબ આપ્યો. તો એની વાતનો શું જવાબ છે તમારી પાસે?
આ જ સવાલ ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ મને પૂછશે ત્યારે એમને જવાબ આપી દઈશ.
ક્રોધાવેશથી પગ પછાડતો ગુલાબરાય એકદમ દિલીપ સામે પહોંચીને બરાબર તેની સામે ઊભો રહ્યો. બરાબર એ જ વખતે બારણામાં પગરવ સંભળાયો. પછી ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ અને ફોટોગ્રાફર બંને અંદર આવ્યા. ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે સહેજ છુટકારાનો શ્વાસ લઈને એ બંનેને તેમની કામગીરી સમજાવી દીધી. તેઓ તરત જ પોતાના કામે વળગી ગયા. મહેન્દ્રસિંહે ગુલાબરાય સામે જોયું.
ઇન્સ્પેક્ટર સાહેબ, હવે આ કેસ હું હાથમાં લઈ શકું ને?
બોલો. જરૂર. તમે તમારે બેધડક કોઈની હશે શરમ રાખ્યા વગર ખૂનના આરોપસર દિલીપને અટકમાં લઈ શકો છો.
ઇન્સ્પેક્ટર સાહેબ, આવા ગંભીર મામલામાં હું ક્યારેય ઉતાવળ નથી કરતો, એ તો તમે જાણો જ છો. તે ખૂની કેપ્ટન દિલીપ જ પુરવાર થશે તો આ કેસની બધી જ ક્રેડિટ હું તમને આપી દઈશ.
એટલે દિલીપ ખૂની છે એમાં હજી તમને શંકા છે?
ના, પણ હું જરા મારા પોતાના દ્રષ્ટિકોણથી કેસના સમગ્ર પાસા તપાસવા માંગુ છું. મેડમ, આ માણસને ધ્યાનથી જોઈ લો, પછી મને જવાબ આપો કે માણસને તમે બાલ્કનીમાંથી કૂદીને નાસી જતો જોયો હતો તે આ જ હતો કે કોઈ બીજો? જવાબ આપતા પહેલાં તમે આ માણસને બરાબર ધ્યાનથી નિરખી લેજો.
નહીં નીરખું.
એ બોલી.
એ નાહક જ કોઈ અવળો અર્થ કરીને મારે વિશે ખોટી માન્યતા બાંધી બેસશે. મારાથી કંઈ કોઈ પુરુષને નિરખાય નહીં.
ગુલાબરાયે પારાવાર ક્રોધથી પગ પછાડ્યા. આંખો વડે જ જો કોઈની કતલ થઈ શકતી હોય તો 100% હેમલતા ક્યારની મરી ગઈ હોત. એટલી બધી ભયંકર નજરે ગુલાબરાય હેમલતાને તાકી રહ્યો હતો.